ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની વિશ્વની પ્રથમ અને એકમાત્ર વિશ્વવિદ્યાલય છે કે જ્યાં નિરંતર પ્રાકૃતિક કૃષિ માટે મહામહિમ રાજ્યપાલ દેવવ્રતજી તથા કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા કાર્યરત છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં આજે અર્બુદાચલના પ્રસિદ્ધ આશ્રમ સંત સરોવર કે જેની સ્થાપના પરમહંસ પરિવ્રાજક આચાર્ય શ્રી ઈશ્વરાનંદગીરી મહારાજે મુલાકાત કરી હતી. ત્યાંથી સ્વામી પ્રિયનગીરી મહારાજ આજે વિશ્વવિદ્યાલયમાં આવ્યા હતા. પ્રાકૃતિક કૃષિ વિશે માહિતી મેળવીને પ્રસન્નતા સહ યુનિવર્સિટી સદા અગ્રેસર રહે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે જીવન સાધક રાજુ એમ ઠક્કર દ્વારા તેઓનું વિધિવત સ્વાગત કરવામાં આવ્યું હતું.
હું સ્વામી પ્રપન્નગીરી, સંત સરોવર, માઉન્ટ આબુ રહું છું. હવે આજના જમાનામાં અન્નની અંદર કેટલીય જાતના કેમિકલ, ફ્રૂટની અંદર કેટલા કેમિકલ આવે છે, એના કારણે શરીરમાં ખૂબ નુકસાન થાય છે એ ખાવાથી. તો હાલના તબક્કે કેવલ પ્રાકૃતિક આહાર લેવો જોઈએ અને એ જ વરદાનરૂપ છે પૂરા વિશ્વ માટે. અને અહીંયા જે પ્રાકૃતિક યુનિવર્સિટી જે નું કામકાજ ચાલુ છે એને વધુમાં વધુ સહયોગ આપીને પ્રાકૃતિક આહારનું સેવન દરેકે કરવું, જેથી આપણું શરીર તંદુરસ્ત રહે, દવાઓ ખાવી ના પડે અને અન્નની અંદર જેટલી બી એની અંદર પોટેશિયલ છે એ બધું આપણને મળી શકે.
અર્બુદાચલથી સ્વામી પ્રપન્નગિરિ મહારાજ શ્રી અહીંયા પધાર્યા છે, તો આજે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિશ્વવિદ્યાલયમાં આપ અમને આશીર્વચન આપો.
બધાને જય શંકર. કેટલાય વર્ષો પછી રાજુભાઈ સાથે મુલાકાત થઈ છે અને મારું સૌભાગ્ય રહ્યું કે રાજુભાઈ મને આ યુનિવર્સિટીમાં લેતા આવ્યા અને ખૂબ જ આનંદદાયક જગ્યા છે. પ્રસન્નતા પૂર્વક અહીંયા ઘણો બધો સમય વિતાયો, ખૂબ આનંદ થયો, બધાને સાથે મળવાનું થયું, બધાનો પરિચય થયો અને એક નવી જગ્યા જોવા મળી મને, જેની મેં ઉમિદ નથી કરી. મિત્ર નદીનું ઉદ્ગમ સ્થાન છે, એ નદી હંમેશા સ્વચ્છ રહે, સુંદર રહે, વહેતી રહે, એના માટે દરેકે સહયોગ કરવો. નદી હશે તો જ આપણું જીવન સ્વસ્થ રહેશે અને પ્રકૃતિ હંમેશા હરીભરી રહેશે.
કિરણસિંહ ગોયલ સાથે CN24 news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.